હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે i20 ગાડી લઈને આવ્યા છીએ. તમારા માટે i20 લાવ્યા છીએ, એ પણ diesel engine car, one owner ગાડી છે, મેગ્ના વર્ઝન છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ નીચા બજેટની, સાવ લો બજેટની i20 લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આવી સસ્તી ગાડી અને સારી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i20 ખરીદવી છે, એ પણ ડીઝલ એન્જિન કાર જોઈએ છે, i20 Magna version છે, ડીઝલ એન્જિન કાર, એ પણ વન ઓનર ગાડી રહેશે, એક જ માલિકે ચલાવેલી i20 છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે i20 ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2013નું મોડલ છે, 11મો મહિનો રહે છે, વન ઓનર ગાડી છે, સિલ્વર કલરમાં તમે i20 જોઈ શકો છો. મિત્રો તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર જે કોઈ મારા ભાઈઓ મિત્રો પહેલી વખત આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે i20 ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો i20 તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે મિત્રો i20 ખરીદવી છે, ડીઝલ એન્જિન કાર છે, મેગ્ના વર્ઝન છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ મેગ્ના વર્ઝન છે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે, સિલ્વર કલર છે, એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશન, કંપની કલર છે અને વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,50,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તો કે સુરત જોવા મળશે. i20 Magna diesel engine i20 છે. ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં છે અને ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો i20 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો આ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.